અંકલેશ્વર શહેરમાં રસ્તા પહોળા કર્યા તો અડધા રોડ પર વાહને અડીંગો જમાવ્યો. 18 મીટરથી લઈ 21 મીટર પહોળાઈ રોડની કરવા છતાં હળવા ટ્રાફિક જામની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ત્રણ રસ્તા શાક માર્કેટ પાસે તો રોડ લારી ગલ્લા અને વાહન પાર્કિંગને લઈ સિગ્નલ પટ્ટી રોડ બન્યા છે. ત્રણ રસ્તાથી લઈ ભરૂચી નાકા સુધી હજુ પણ વાહનનું રોડ પર પાર્કિંગ તેમજ દબાણ યથાવત જોવા મળી રહ્યું છે. અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ગ અને મકાન વિભાગ પાસેથી શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને પોતાના હસ્તગત કર્યા બાદ 6 મહિના બાદ અંતે રોડની કામગીરી શરૂ કરી છે, જેમાં પાલિકાએ ઓએનજીસીથી ત્રણ રસ્તા સર્કલ સુધી 771 મીટરનો માર્ગ અને બંને તરફ મળીને 18 મીટર પહોળો, ત્રણ રસ્તા સર્કલથી જીનવાલા સર્કલ સુધીનો 373 મીટર 15 મીટર પહોળો, જીનવાલા સ્કૂલથી ચૌટા નાકા સુધી 399 મીટરનો 15 મીટર પહોળો, ચૌટા નાકાથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો 15 મીટર પહોળો તેમજ મ્યુનિસિપલ હોસ્પિટલથી ભરૂચી નાકા સુધી 21 મીટર પહોળો રોડ બનાવ્યા છે. રોડ પહોળા થતાં ટ્રાફિક હળવો થશે તેવી આશા હતી, પણ આ આશા ઠગારી નીવડી છે. રોડ પર હવે વાહન પાર્ક કરી અડધા માર્ગ પર અડીંગો જમાવી રહ્યા છે, તો રોડ બાજુમાં પુનઃ દબાણ ઊભા થઈ ગયા છે. ધૂળમાંથી નગરમાં નિજાત મળી છે, પણ હજુ પણ ટ્રાફિક સમસ્યા યથાવત જોવા મળી રહી છે. પાલિકા દ્વારા રોડનું કામ ચાલુ હોવાનું રટણ કરી રહી છે. આ વચ્ચે માર્ગ પર અડચણરૂપ પાર્કિંગ તેમજ દબાણ રોડ બનતા સાથે જ અડીંગો જમાવી રહ્યા છે. તો ત્રણ રસ્તા માર્કેટ પાસે તો 18 મીટરનો રોડ માંડ 9 મીટરનો જોવા મળી રહ્યો છે. તો પુનઃ પુરાણ કરી દબાણકર્તાઓ ધીરે ધીરે પોતાના પગ પેસારો કરી રહ્યા છે. પાલિકાના વહીવટી ઉણપ વચ્ચે વાહન ચાલકો ટ્રાફિકનો ભોગ બનવા સાથે રોડ બનવા બાદ પણ યાતના વેઠવા મજબૂર બન્યા છે.